હળવદના સુખપર ગામ ખાતે સીમ વિસ્તારના મુખ્ય માર્ગ પર રેલવેનું ગરનાળું પાણીથી ભરાઈ જતા રસ્તો બંધ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના સુખપર ગામ ખાતે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને ખેતર તરફ જવાના સીમનો મુખ્ય માર્ગ પર પસાર થતા રેલવે ટ્રેક પર રેલવે વિભાગ દ્વારા ખેડૂતોની અવરજવર માટે ગરનાળાનું નિર્માણ કરવામાં આવ્યું હોય, જે ગરનાળું છેલ્લા 48 કલાકથી હળવદ પંથકમાં પડેલા વરસાદના કારણે ભરાઈ જતા પાણી નિકાલના અભાવે છેલ્લા 2 દિવસથી આ રસ્તો બંધ થવાથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે આજરોજ બુધવારે સ્થાનિક ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
બનાવ્યું આશરે 5-6 મહિના થયા.
5-6 મહિના થયા.
જો કે 12 મહિનાથી કામ ચાલુ હતું, પણ આમ ચાલુ કર્યું એને અંદાજે 4થી 5 મહિના થયા. ફાટક હતી, સારું હતું, આ નથી બીજી તકલીફ તો નથી, ભલે અડધી કલાક ઊભું રહેવું પડતું હોય એને અમે કંઈ વાંધો નહોતો, પણ હવે આમાં કોઈ જઈ જ ન શકે. કોઈ છોકરું ભૂલથી વહી ગયું વાડીએ તો એ જાનહાનિ થાય એવું અમે એમ ભરી છે.
તો જાનહાનિનું નુકસાન.
અને કામ એટલું બધું બોગસ છે કે ચારે કોઈથી દંદુડા થાય.
એટલે અમે
અમારા ગામમાં ધાબા ભરી છે તો અમારે તો કેમ નથી આવતું, અને આમાં આવે.
આ તો આરસીસી જ આખું ભર્યું.
આરસીસી આખું ભર્યું.
મારું નામ લાલજીભાઈ રબારી. ફાટક હતી તો બહુ સારું હતું ને અત્યારે તો આ રેલવેને પણ નુકસાન થાય, કારણ કે પુલ છે, હવે પુલ એ હેઠો પડી જાય ને આટલું છે ને ધીમું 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 પાણીનું એકદમ ભરત રહે એટલે બેહવાની જ છે જમીન. એટલે પહેલું તો રેલવેને નુકસાન છે, ક્યારેક રેલવેની મોટી જાનહાનિ થઈ શકે એવું હોય. અને હા, કારણ કે જુઓ તમે આને આગળ પુલ જેવું બાંધ્યું છે તો એ તો હેઠો બેહવાનો જ છે, પાણી સતત ભરાઈ રહે એટલે
પાણી ભરાયેલું તો અત્યારે કંઈક મશીન મૂક્યું, એ કોને મૂક્યું?
એ મશીન તંત્ર દ્વારા મેકવામાં આવ્યું છે, પણ એ મશીનથી એક આટલું બધું પાણી ઉકલાય એવું છે નહીં અને સમસ્યા વધુ જ છે.
કે કેટલાક અંદર
બાજુ લગભગ 70થી 80 વાડીઓ હોય છે અમારા ગામની પંચાયતની, અને બીજા ગામના નહીં ઘણી વાડીઓ છે, એટલે 90 જેવી વાડીઓ હોય છે. અને મેન અમારું ધર્મનું આસ્તિક મંદિર છે. હવે મંદિરે આવતા જ આવનાર જનાર નાના નાના છોકરા હોય, ભૂલકા હોય, બાળકો હોય, એ આમાં તો જઈ શકવાના જ નથી, એટલે સમસ્યા તો બહુ છે.
પછી
ગામ સુખપર મેન સમસ્યા તો એ જ છે કે વાડીએ જે મજૂર રહેશે, જે લોકો એ 90 જેવી વાડી, એટલે એક એક વાડીએ બબે જણા ગણો તો એ 200 માણસ જેવું થાય. તો 200 એના બાળકો હોય આ તે.
પછી એના બાળકો
હવે એમાં કોઈ બીમાર પડ્યું તો એને દવાખાને આ હાલતમાં અમારે લઈને કેવી રીતે જવું?
એને આ સિવાય બીજો કોઈ રસ્તો ખરો ગામ લોકોને આવવાનો?
એક નદી છે તો નદી ચાલુ છે, તો એમાં હું હારું ક્યાં જવું? તો એ માણસનું શું દશા થાય?
પછી તો પાટો ક્રોસ કરીને આવીએ કઈ
કોરસ ચા બધું આડું દઈ દીધું હોય ને, પતરા મારી દીધા છે.
પતરા મારી દીધા. પછી અમે આ જોયું, આ દિવાલો જે છે એ તાળા નાખી છે, એ ગમે તાણે પડે બડે તો હું પાણી
એ તો હા, તાળા બધું તો હું પાણી આવે જ છે. એ તો કદાચ પડશે તો પૂરી સરકાર કરશે, પણ આ મજૂર મરી જશે ત્યાંનું કોઈ પણ દવાખાને લઈ જવા માટે રસ્તો જ નથી, તો ક્યાંથી મોકલશું અમે?
શું કરવું જોઈએ?
હા, એ તો એ તંત્રને જોવું જોઈએ ને,
બનાવ્યું છે તો પાણીનો નિકાલ કરવો જોઈએ.
નિકાલ તો કરવો જ જોઈએ ને, એમને ગમે રસ્તો કરી દેવો પડે.
પણ એમને ખબર નહીં હોય કે ચોમાસું આવશે ને પાણી ભરાય છે, પાણીનો નિકાલ તો કરવો પડે ને.
એમની જવાબદારી છે, પણ એમની લોકોએ કંઈ કર્યું જ નથી એમ.
સમજી ગયા કે હવે આ પરિસ્થિતિમાં જે ખેડૂત છે એ કઈ રીતે અહીંયા જીવન જીવી શકે એ બતાવો હાલો.